હાલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. તો આજે આપણે ભજીયા બનાવવાના છે. તો આજે આપણે એટલી દૂધી મોળી લેવાની છે, તો પછી એટલા બટેટા, એટલા મરચાં ને આમાંની ડુંગળી નાખવાની છે. હવે તો આપણે દૂધીને આવી ઝીણી ઝીણી સુધારી લેવાની છે, પછી ભજીયા નાખવાની. આપણે બટેટાને આવી રીતે સાલું પાડી લેવાની છે, પછી ઝીણી ઝીણી કટકી કરીને નાખવાના છે. ચાલો, તો આપણે અંદર મસાલો મોળીને તૈયાર કરી લીધો છે. તો આ લસણ છે, પછી આ મરચાં, લીંબુ, આ દૂધી, આ બટેટા ને આ ડુંગળી. જો આપણે સ્ટીલની તપેલી એવડી લઈ લીધી, તો આપણે એમાં લોટ નાખી દઈએ શીણાનો. પછી હવે પાણીથી મિક્સ પહેલાં કરી લઈએ. તો થોડા બટેટા નાખી દેવું, ડુંગળી, આ મરચાં, દૂધી ને આ લસણ. હવે આને સરખી રીતે મિક્સ કરી ને ભજીયા બનાવવાના છે. હાલો, તો આપણે એટલું મીઠું નાખી દેવાનું છે એમાં. તો આપણે હવે સોડાખંડ નાખી દેવાનો છે. પછી આપણે આ લીંબુ પાણીથી ફોડી લેવાનો છે આના સોડાખંડને, તો ભજીયા એકદમ પોસા થાય. હવે મિક્સ કરી લઈએ. હવે આપણે લોટ તૈયાર થઈ ગયો છે, તો હવે ભજીયા મૂકવા મળી. ભજીયું મૂક. હાલો, આવી રીતના લાલ ભજીયા થઈ જાય એટલે આપણે કાઢી લેવાના છે. હાલો, આપણે ભજીયા બનીને તૈયાર થઈ ગયા છે. તો તો આવા ભજીયા પોસા થાય, કેવા પોસા થાય મસ્તીના.